નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Todaynews. ખેડા જિલ્લા ગળતેશ્વર તાલુકાના સેવાલીયા સી.પી પટેલ હાઈસ્કૂલ ખાતે પરીક્ષા પે ચર્ચા બે હજાર ચોવીસ અંતર્ગત જીવંત પ્રસારણ દ્વારા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા પ્રવચન આપવામાં આવ્યું, જેમાં ઠાસરા વિધાનસભાના યોગેન્દ્રસિંહ પરમાર વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. ખેડા જિલ્લા ગળતેશ્વર તાલુકાના સેવાલિયા ખાતે આવેલ નામાંકિત સીપી પટેલ હાઈસ્કૂલમાં પરીક્ષા પે ચર્ચા બે હજાર ચોવીસ અંતર્ગત પ્રોજેક્ટર દ્વારા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા વિદ્યાર્થીઓમાં રહેલ પરીક્ષાના ભયને દૂર કરવા વિદ્યાર્થીઓ સાથેની સાતમી આવૃત્તિનું ભારત મંડપમ દ્વારા આઈટીપીઓ દિલ્હી ખાતે આયોજન કરવામાં આવ્યું હતું, જેનું જીવંત પ્રસારણ સેવાલીયા સી.પી પટેલ હાઈસ્કૂલ ખાતેના હોલમાં પ્રોજેક્ટર સિસ્ટમ દ્વારા ઓનલાઈન માધ્યમથી આયોજન કરવામાં આવ્યું, જેનું લાઈવ પ્રસારણ બાળકો સાથે કરવામાં બાળકો માટે કરવામાં આવ્યું હતું. ગળતેશ્વર તાલુકાની સરકારી તેમજ ખાનગી બત્રીસ જેટલી શાળાઓના વિદ્યાર્થીઓ અહીં હાજર રહ્યા હતા, જેમાં દેશમાંથી અલગ અલગ રાજ્યના વિદ્યાર્થીઓના પરીક્ષાલક્ષી પ્રશ્નોનો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા ઉત્તર આપવામાં આવ્યા. વિદ્યાર્થીઓમાં રહેલ પરીક્ષા અંગેના ભયને દૂર કરવા બાબતની વિશેષ ચર્ચા કરવામાં આવી. શાળાના સંચાલન વતી નવીન પટેલ, જયવીરસિંહ મહિડા, શિક્ષકગણ તેમજ ગળતેશ્વર તાલુકા જિલ્લા ભાજપના હોદ્દેદારો અને ગામના લોકો, શાળાના વિદ્યાર્થીઓ હાજર રહ્યા હતા.
સીવી પટેલ હાઈસ્કૂલની અંદર પરીક્ષા પે ચર્ચા પ્રોગ્રામમાં સ્ટેજ પર બિરાજમાન તમામ મહાનુભાવો, સામે બેઠેલા શિક્ષક મિત્રો, આચાર્યશ્રીઓ તેમજ વિદ્યાર્થી ભાઈઓ તેમજ બહેનો, પરીક્ષા પે ચર્ચા છેલ્લા ઘણા વર્ષોથી પ્રોગ્રામ થઈ રહ્યો છે. ગયા વર્ષે હું રણિયા ગયો હતો. આ વર્ષે આ સ્કૂલમાં આપણને તક આપી એ બદલ મહિલા સંઘ પહેલાં આભાર માનું છું. આજે મોદી સાહેબ પણ પ્રગતિ મેદાનમાંથી પરીક્ષા પે ચર્ચાના પ્રોગ્રામમાં લાઈવ થઈ ગયા છે. આ બે મિનિટ પછી ચાલુ થશે જોવાનું. પરીક્ષા પે ચર્ચાના પ્રોગ્રામની અંદર ટોટલ અઢી કરોડ લોકોએ ઓનલાઈન રજીસ્ટ્રેશન કર્યું હતું. એની અંદરથી ત્રણ હજાર છોકરા સિલેક્ટ થયા છે અને આજે લાઈવ પ્રોગ્રામમાં જોવાના છે. આપણા કેન્દ્રના શિક્ષણ પ્રધાન ધર્મેન્દ્રસિંહ પ્રધાન પણ આ પ્રોગ્રામની શરૂઆત કરવામાં ખૂબ ઉત્સાહ ધરાવતા હોય છે, કેમ કે પરીક્ષા પે ચર્ચા પ્રોગ્રામ એવો છે, આમ તો તમે પહેલી પરીક્ષા આપેલી છે એકથી નવ ધોરણની, પણ નવમા ધોરણમાં આવ્યા પછી આખું વાતાવરણ ચેન્જ થઈ જાય. તમારું વાતાવરણ ચેન્જ થાય, તમારા ઘરનું વાતાવરણ ચેન્જ થઈ જાય. ત્યાં ઘરની અંદર માતા પિતા કહે હોય કે ભાઈ મારું બાળક દસમામાં આવ્યું છે તો એને કઈ રીતના અભ્યાસ કરાવીએ, એને વાંચવા બેસાડીએ, એની શરૂઆત નવમા ધોરણથી થઈ જાય. કદાચ એકથી આજે સેવાલિયા ખાતે સીપી પટેલ હાઈસ્કૂલની અંદર માનનીય પ્રધાનમંત્રીના પરીક્ષા પે ચર્ચાના પ્રોગ્રામની અંદર આજે શાળાના વિદ્યાર્થીઓ સાથે પ્રોગ્રામ કર્યો. પ્રોગ્રામની અંદર દરેક વિદ્યાર્થીઓને પરીક્ષાની અંદર જે ટેન્શન રાખતા હોય છે અને આ પ્રોગ્રામના લીધે દરેક વિદ્યાર્થીઓ ટેન્શન મુક્ત રહે અને સારી રીતે એક્ઝામ આપે એમને સરસ પ્રોગ્રામ માનનીય પ્રધાનમંત્રી બનાવેલો છે. અને છેલ્લા સાત વર્ષથી આ પ્રોગ્રામ ચાલુ છે અને એના કારણે દરેક સ્કૂલોની અંદર આ પ્રોગ્રામ થઈ રહ્યો છે અને દરેક વિદ્યાર્થીઓને સારી સલાહ આપવામાં આવે છે કે કોઈપણ એક્ઝામ હોય એની અંદર કોઈ પણ ટેન્શન વગર, ટેન્શન મુક્ત રહીને એક્ઝામ આપવી જોઈએ. ખરેખર આ પ્રોગ્રામ માટે મોદી સાહેબને ધન્યવાદ આપીએ છીએ કે એમને અમારા બાળકોની ચિંતા કરી છે અને એના કારણે આ તમારા બાળકો ખૂબ સારી ભણી ગણી આગળ વધી રહ્યા છે. ધન્યવાદ.